જૂનાગઢની સત્યાસી વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે ઓગણીસ જૂન બુધવારે મતદાન છે અને ત્રેવીસ જૂનના રોજ મતગણતરી હાથ ધરાશે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે તંત્રએ મજબૂત સુનિશ્ચિતતા સાથે વ્યવસ્થા ઊભી કરી છે. બે પોઈન્ટ એકસઠ લાખ મતદારો બસો સત્તાણું મતદાન મથકો પર મતદાન કરશે. મતદાન પ્રક્રિયા માટે અઢારસો ચોર્યાસી કર્મચારીઓને તૈનાત છે. પેટા ચૂંટણીમાં ભાજપ, congress અને આપ તેમજ અન્ય પક્ષના ઉમેદવાર મેદાને છે. વિસાવદર વિધાનસભા મત વિસ્તારમાં કુલ બે લાખ એકસઠ હજાર બાણું મતદારો નોંધાયેલા છે, જેમાં એક લાખ પાંત્રીસ હજાર છસો નવ પુરુષ, એક લાખ પચીસ હજાર ચારસો ઓગણએંસી મહિલા અને ચાર અન્ય મતદારો સમાવેશ થાય છે. મતદારો માર્ગદર્શન માટે ફોટાવાળી મતદાર યાદી તૈયારી કરી દેવાઈ છે. મતદારોને મતદાન પાંચ દિવસે પૂર્વ ફોટો વોટર સ્લીપ વિતરણ કરવામાં આવી છે. દ્રશ્ય વિકલાંગ ધરાવતા તથા અંધ મતદારો માટે બ્રેઇલ લાક્ષણિકતા સાથેની વોટર સ્લીપ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે અમુક જગ્યાએ વિસાવદર પેટા ચૂંટણીમાં બબાલ થવાના વિડીયો સામે આવ્યા છે, જેમાં ભેસાણ વિસાવળ ગામ મેં મતદાન મથક પર માથાકૂટ થતા વિપુલ કાવાણી નામના આગેવાને માથાકૂટ કર્યાનો આક્ષેપ છે.
દ્વારા ગુંડાગીરી ચાલુ કરવામાં આવી છે. આ છે વિસાવડ ગામ. આ વિસાવડ ગામમાં ભાજપના ગુંડાઓ દારૂ પી પીને આવ્યા અને પાટા માર્યા અને ખૂબ લોકોને, મહિલાઓને પણ ગાળ્યું દીધી. ભાઈ, કોણ આવ્યું હતું અહીં ગાળ્યું દેવા? કોણ આવ્યું હતું?
પોલીસ વાળા આવ્યા હતા, પોલીસ વાળા.
પોલીસ વાળાએ ગાળ્યું દીધી.
હા, આગળ ભાઈ, હા, બહાર આવું હતા તો
કોણ કાવાણી? કોણ? વિપુલ કાવાણી ભાજપ દારૂ પીને આવ્યો હતો અહીંયા અને શું કર્યું એને આવી?
દારૂ પીને આવ્યો તો, દારૂ પીને, દારૂ દારૂ પીને આવ્યો. અહીં આવીને ટેબલ ફટકાવી નાખ્યું બધાને અને હરિજનની બાયું હતી ને ગાયરું બોલવા માંડ્યો
સો મીટર સો મીટર સો મીટર બહાર ટેબલ હતું રાખ્યું હતું, બે જ જણા બેઠા હતા, બે જ ખુરશી હતી.
અને ગાયરું માંડ્યો.
છતાં પણ એમ કે તમે બસો મીટર ની બહાર નીકળી જાઓ. સો મીટર નો નિયમ છે તો બસો મીટર નો ગમે કયો તો તમે પરિપત્ર બતાવો.
એટલે પણ આવું આવું તંત્રએ કીધું કે વિપુલ કાવાણીએ કીધું?
પરિપત્રમાં સો મીટર નું જ છે અમારું. વિપુલ કાવાણી ના કહેવાથી તંત્રએ કીધું, તંત્રએ કીધું, તંત્રએ વિપુલ કાવાણીએ તો ગાયડો બોલ્યા અને તંત્રએ કીધું બસો મીટરની કોઈ પરિપત્રમાં છે જ નહીં, સો મીટરનું જ છે. સો મીટરની અંદર જ કઈ ન હોવું જોઈએ, સો મીટરની બહાર રાખી શકો તમે.
એટલે આવી ભાજપ દાદાગીરી ઉપર ઉતરી આવી છે. દારૂ પી પી અને અહીંના જિલ્લા પંચાયતના સભ્ય વિપુલ કાવાણી ખુદ અહીંયા ગાળો બોલી ગયા છે અને અહીંયા ટેબલ જે કાંઈ હતા એ ખુરશીઓ ભાંગી નાખી છે અને દાદાગીરી કરી અને આગળના રસ્તે આગળ ગયા છે. ચાર ગાડીઓ લઈ અને લુખા લઈને રખડે છે.
અમારા બાયું હતી બેનો, એને ગાઈડ દેતી જો મોટર વાળા.
હા, કોઈને ગાળ્યું દીધી?
વિપુલ કાવાણી
વિપુલ કાવાણીએ. વિપુલ કાવાણી જ હતો ને?
અમારી બાઈ ઉભી હતી, અમારી બાઈ ઉભી હતી, અમારી છોકરી ઉભી હતી, અમારી બેન ઉભી હતી.
દારૂ પીને આવ્યો હતો
હા.
કોણ દારૂ પીને આવ્યું હતું?
વિપુલ કાવાણી.
વિપુલ અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપની તાનાશાહી, ભાજપ હારી રહી છે એટલે એને ખબર છે આ કિરીટ પટેલના પાગ્યા હવે ગામડે ગામડે નીકળી પડ્યા છે અને અહીંયા બધાને દબાવી રહ્યા છે અને ટેબલો ખુરશીઓ ભાંગી રહ્યા છે અને મતદાન કેવી રીતે બંધ થઈ જાય બસ એ જ જોવાનું છે. પ્રવીણભાઈ, શું થયું ભાઈ અહીંયા? શું થયું?
દારૂ પીને આવ્યો તો, દારૂ પી અને દારૂ પીને આવ્યો હતો.
અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપના ગુંડાઓએ ગુંડાગીરી ચાલુ કરી દીધી છે. કાંઈ વાંધો નહીં, હું વિપુલ કાવાણીને ગોતું છું. અહીંથી ગયો કેમનો, કઈ બાજુ ગયો છે? મોટા હડમતિયા.
હડમતિયાને પોલીસ વાળા પોલીસ વાળા પણ દાદાગીરી કરતા હતા. પોલીસ વાળા પણ સો મીટરની બહાર હતા છતાંય કે બસો મીટરની બહાર રહ્યો. ભાજપના ઝંડા લાગેલા છે એને નો હટાવ્યા, આમને કે તમે હટાવી દો એમ.
આ ભાજપની ઝંડી આ ભાજપની ઝંડીઓ સો મીટરની અંદર લાગેલી છે, એને વાંધો નથી.
જો અમારે બાયું છે, બોલાવો એનો.
એટલે અમે સો મીટર બહાર છે એને વાંધો છે.
જો એ ગાયરું દે, જા બાયું છે. હાલો, હાલો, બાયુની વાત કરો.
મહિલાઓ અહીંયા છે, મતદારો અહીંયા છે, વિપુલ કાવાણી અહીંયા ગાળો બોલે છે. વિસાવડ વિસાવડનું આ બૂથ છે.
જા આગળ બાઈ બોલો. હા, જા આગળ બાઈ,
કોણ ગાયું બોલ્યું બેન અહીંયા?
આગળ હા બોલાવે ગાયરો બોલાવે. હાલો
અહીંયા કોણ દાદાગીરી કરી ગયું? કોણ ગાળ્યું બોલી ગયું?
બેન બોલો આગળ.
કોણ ગાળ્યું બોલવા આવ્યું તો અહીં? હા.
વિસાવદર વિધાનસભા બેઠક પર વહેલી સવારથી જ મતદારો મતદાનને લઈ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. તે પ્રારંભિક તારણ અનુસાર સાંજે છ વાગ્યા સુધીમાં સમગ્ર વિધાનસભા બેઠક પર ધીંગું મતદાન થાય તેવી આશા છે. વર્ષ બે હજાર બાવીસમાં વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં મતદાન સાઠ કરતા વધુ થયું હતું. બિલકુલ તેવી જ રીતે પેટા ચૂંટણીમાં મતદાનની ટકાવારી સાઠ ટકા કરતાં પણ વધારે થાય તેવું પ્રાથમિક તારણ મતદાન બે કલાક દરમિયાન જોવા મળી રહ્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.